રામા પીરની જય. ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે. રણુજાના ડુંગરે રમવાને ગયા તા, ભૂલા પડ્યા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે. પિતા અજમલ રાય વાટો જુએ છે, ક્યારે આવે પગલીનો પાડનાર, હાથમાં ભાલો ને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે. માતા મીનળ દેવી વાટો જુએ છે, ક્યારે આવે ખોળાનો ખૂંદનાર, હાથમાં ભાલો ને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે. વીરા વીરમ દેવ વાટો જુએ છે, ક્યારે આવે માડી જાયો વીર, હાથમાં ભાલો ને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે. બેની સગુણા વાટો જુએ છે, ભાણેજની વારે આવો વીર, હાથમાં ભાલો ને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે. બેની ડાલી બાઈ વાટો જુએ છે, ક્યારે આવે રાખડીનો બાંધનાર, હાથમાં ભાલો ને તીર છે. રતનો રાયકો વાલા વાટો જુએ છે, બંધન છોડાવો રામ પીર, હાથમાં ભાલો ને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે. ભાટી હરજી વાલા વાટો જુએ છે, વારે આવો ને રામ પીર, હાથમાં ભાલો ને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે. ભક્તો વાલા તમારી વાટો જુએ છે, દર્શન આપો ને રામ પીર, હાથમાં ભાલો ને તીર છે. ખમ્મા મારા રામદેવ પીર, હાથમાં ભાલો ને તીર છે. રામા પીરની જય.